एक धक्का और दो, एक धक्का और दो, एक धक्का और દો, એક ધક્કા और દો,
એક ધક્કા और દો, એક ધક્કા और દો. અધર્મ કા નાશ હો.
गली गली में नारा है, हिंदू धर्म हमारा है। गली गली में नारा है, हिंदू धर्म हमारा है।
સનાતન હિન્દુ ધર્મ અને પુષ્ટિ સંપ્રદાયને આઘાત અને અસર પહોંચાડે એવું મહારાજ ફિલ્મ ઓટીટી ઉપર પ્રદર્શિત થવા જઈ રહી છે, એનો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે પુષ્ટિ સંપ્રદાયના સિદ્ધાંતોને ખૂબ જ મારી મચોડીને આ ફિલ્મમાં દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે અને સનાતન હિન્દુ ધર્મને પણ ઠેસ પહોંચાડવાનો આ ફિલ્મે પ્રયાસ કર્યો છે. ત્યારે આવી ફિલ્મ એ કદાપી ચલવી ન લેવાય અને એના માટે આજે બોડેલી ખાતે અમે સમગ્ર સનાતન હિન્દુ ધર્મના ભાઈઓ બહેનો તેમજ પુષ્ટિ સંપ્રદાયના વૈષ્ણવો ઉપસ્થિત રહી અને રેલી કાઢી અને મામલતદાર કચેરી અને આ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું છે. આજે અમે સૌએ કાળી પટ્ટી ધારણ કરી છે અને એ કાળી પટ્ટી એ વિરોધનું પ્રદર્શન કરે છે કે આવી ફિલ્મો વારંવાર હિન્દુ ધર્મ ઉપર પ્રહાર કરનારી ફિલ્મો પ્રદર્શિત કરવામાં આવે છે. આજે આ ફિલ્મોનો સખત વિરોધ કરી કોઈએ પણ એને ઓટીટી પર પણ જોવી નહીં અને સરકારશ્રીને પણ અમારી લાગણી છે કે આ ફિલ્મનો સદંતર બહિષ્કાર કરે, એના ઉપર બેન્ડ લાવે, એના ઉપર પ્રતિબંધ લાવે અને એ ફિલ્મને અટકાવે, જેથી હિન્દુ ધર્મની લાગણી સચવાય. અસ્તુ.